તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક કાકાનો ફોન આવે છે જેની લીધે મિત્રો કાકા જે છે તેમનો ધંધો જે છે એમાં મંદી આવી ગઈ છે એનું કારણ તેઓ જણાવી રહ્યા છે કે બોએ કહ્યું છે કે તેમનો ધંધો કોઈને બાંધે છે જેની લીધે મિત્રો આ વિધિ કરવા માટે બોઆએ તેમની પાસેથી પૈસા પડાવે છે જે અંગે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે કાકા વાત કરી રહ્યા છે તો આવો સાંભળે આ જોરદાર કિસ્સો કે કાકા સાથે મિત્રો શું બનાવ બને છે એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલાયકન લાયકન પણ દબાવી દેજો

હા બધું કર્યું હતું ને મને ત્યાં જનતામાં માં તમારે એક ચોવીસ કલાક માં તમારે result મળી જાય છે મારી પાસે પચીસો રૂપિયા લઇ ગયો કઈ નાખ્યું મારે પચીસો રૂપિયા માતાજી ને નિવેદ લીધા તા કે દાણા જોવાના ના શેના લીધા દાણા જોવાના નિવેદ કોઈ જાત નું નઈ બરાબર અને આનું નામ આખું શું છે ભાઈ નું સંજય નામ છે સંજય રામોદ હા સંજયભાઈ રામોદ સાંઠવાય અને બાવાજી છે એમ છે હા હા અને ભોવાયા ખેલ રમે બરાબર બરાબર હવે એને કઈ પેલા દાણા બાણા જોયા હોય વિડીયો બીડીયો ફોટો બોટા છે કઈ મારી પાસે આ નથી ભગવાન ઓકે હું એના એનો નંબર છે આ એના નંબર છે મારી પાસે મારો ફોન ઉપાડતો નથી હાલો મારામાંથી રીંગ કરું તમારી પાસે નંબર એના હા નંબર તો લગભગ એ છે તમારે તમારો કોલ રેકોર્ડિંગ આવ્યો ને એમાંથી જોયું તો તમારો નંબર નીકળ્યા ક

એવું બધું પણ હવે વાંધો નહીં તમારો તમારું નામ બોલાય ગયું પાછું ભીખુ બાપુ ભીખુ બાપુ ગામ માણાવદર માણાવદર તાલુકો માણાવદર માણાવદર જિલ્લો જુનાગઢ જિલ્લો જુનાગઢ ઓકે અને ગામ ગામ પ્રોપર મારા વજન ચાલુ કોઈ મારા વજન ને રેવાનું મારા ઓકે બાપુ હવે આપડે હું ફોન કરું છું પણ આવું બિઝનેસ કરી અઢી અઢી લાખ રૂપિયા લઈ લઈને બે જ મારા ઓડિયો છે યુટ્યુબ માં જોઈ લીજો એ સાચી વાત હવે તમારો નંબર આવ્યો ને મેં કીધું હવે વાંધો ને હું રાખી દઉં ફ્રી થાય અને ટાઈમ મળે ને એટલે મનસુખભાઈ ને વાત કરું હું મનસુખભાઈ પચીસ વર્ષથી તબલું વગાવી તબલું વગાડો તબલથી જાવ અને ત્રણ વર્ષ થયા ભજન ગાવ હા બોલાનું છે હા એવું નહીં કે ઊંચી પાલટી માં જવાનું કુબા ભજન કરી આવું ના ના એ તો બરોબર છે અમારે તો અમારી ભેગા તબલસી તો ઘણા આવી ગયા અને અમે ભજની છે એટલે એ બધા અમારે હા મારો છોકરો હાઈસ કલાકાર છે અંકિત રાઠોડ લખશો ને એટલે યુટ્યુબ માં લાવશે બરાબર મારું ગામ મેઇન ગામ બાવડા વગર કોટિયાણા તાલુકો જિલ્લો પોરબંદર બરાબર બરાબર

મારો ધંધો છે ને બહુ સારામાં સારો ગોલા છે ને તમારા ગોલ્ડન દલ બનતા ને એવા હું મારા માં બનાવું હા બરાબર પણ હવે ખાસ દાવડો હોય ને એટલે થોડુંક મારી માથે કાળું થોડું કરીને ગયો છે ઈ તમને વેમ કરી વેમ એક નીકળી જાય ને એટલે બધું બહુ કાલ કર કરા તપ માટે કા ભંગા એક સંશય કરી ગયો હોય ને તો એને જાજો ટાઈમ સત્સંગમાં જાવું પડે તો એક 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 નીકળે બહુ કાલ કર કા ભંગા કરવા માટે હજારો ટાઈમ આપણે એમાં મથવું પડે સોનાની જે દુકાન હોય ને એમાં ઓલો પથ્થર રાખ્યો પછી એની મારે રોજ કોના જ ગાઉટી થાય પછી પથ્થર નો દેખાય આપડે ઓનાની લગડી હોય એવું દેખાય સાચી વાત છે કેમ કે એને કલર ઈ સડી ગયો એમાં આપણે કોલસા ભેગો સહન કરીને તો કાળો પડી જાય હા હરામણન શંકરો તો ન્યા આ દેશમાં એવું કે છે જ નહીં સાતીયો કોઈ કીધું માર મોબાઈલ માં કોઈ કે કંઈ કરી મુક્યું જો તારું ર આવ તો બંધ થઈ ગયો કા બેલેન્સ નો હોય કે એમાં કઈક વાયરસ આવ્યો છે સાતીયો 100% સાતીયો ધંધા માં કરી મુકે બધી ઘરે મોબાઈલ માં કઈ કરી ને મોબાઈલ માં કે જા તારા આજથી મને હું તને ખરાબ દઉં તારો કોઈદી બેલેન્સ નહીં ખોટે હા મહિનો થાયલ દરદસ પાંચ દી અગાઉ કે કે તમારો બાપ તમે જી તમારી મેલડી ફેલડી માતાજી કાલકાઉ જેવો ઈ બધી મુકી દીજો બાકી ફલાણી તરીકે બેલેન્સ ના ગયો નકર બંધ થઈ જા પછી આપણે તારી બાઈ રહી ને એની કરી ગયો છે કાકા કુંડારામ પગ પડી ગયો ને કાકા મેલી થઈ ગયો એટલે આ પવિત્ર ધરતી માતા પવિત્ર છે આમાં મેલી થાય આમાં બારી નાખો તો આમાં જાય

તમારું કામ હતું બોલો બોલો હવે તમે અત્યારે બોલો ને શું કરું હોટલ કીધી છે ને હા એટલે રમવાનું બંધ કરી દીધું ના ના ચાલુ છે બોલો ને ઠીક હવે બાપુ તમારું કામ હતું એવું તમે આપણે ભીખુ બાપુ રામાનંદી માણા વદર થી એને કઈક તમે દાણા જોઈ માતાજી નું કઈક કર્યું હતું એમાં એનો ફોન આવ્યો હતો ભાઈ મારા પૈસા પચીસો રૂપિયા લઈ ગયા છે માતાજી ના દાણા જોવાના બાને તો ઈ મને કે ભાઈ મારો ફોન ઉપાડતા નથી તો મેં કીધું પૂછી દઉં એવું છે મનસુખભાઈ મારી વાત તમે સાંભળો મને ધકો ખવડાવ્યો બરાબર છે મેં કીધું સાચું છે સાધુ નું બરાબર પણ એમને એને એમ એમ ખરાબ કોઈ નું બોલો કરાય એમ તમે આખી વાત સમજતા નથી ખરાબ નું નથી એને કઈ ગોલા ધંધો હાલતો નતો અને પછી તમે એને કઈ દાણા જોઈને ને પચીસો રૂપિયા તમે માતાજી નો પાઠ નાખવાના લીધા એવું મને કીધું છે મારી વાત સાંભળો એના ચૌદસો રૂપિયા છે મેં કીધું તારે ચૌદસો રૂપિયા લખાવ્યા આમાં પચીસો છે એમાં પચીસો રૂપિયા ઈ તો પાંચ હજાર મેં કીધું તો એમને મારે આવી રીતે ધક્કો ખાધો પેટ્રોલ ના મારે ભોગવવાના તમે આખી વાતો માં તમે તમારા હવે દાણા ધોઈ આવું ફરમાવવા નું શું કામ કામ કરવું જોઈએ મારું કેવા નો શું છે હવે તમારી પાસે તમે મારી તમે બાપુ તમે તમારી hotel ખાલી હકતા નથી ને એના દાણા જોઈ તમે તમારું રાગ ચડી એનું રાગ ચડી જાય કેમ માનો હાલો તમે મારી વાત સાંભળી લ્યો તમે શક્તિ પાઠ કર્યો હું કહું છું શક્તિ પાઠ કર્યો ઓલો પાઠ કર્યો તમે સીએ પાઠ કર્યો એ તમારું ઘર તમારું રાગ સીડ્યું છે દીવડાઈ નું સડ એ મને સમજાવો

ના હું નથી પચીસો રૂપિયા લીધા પૈસા નથી આદિ અના પાઠ કરે એના પૈસા કોણ લેવાનું શિવશક્તિ પાઠ ના કેટલા તો ખેતી છે સાધુ ની બરોબર અમે આખી વાત માં એ સાધુ જ છે ને આ પણ સાચું છે અચ્છા મારી ગીરે મારા બાળ માં મરી ગયા તમારે કરવાના આ પાઠ ના તો રૂપિયાનો પાઠ ના તમે માતાજીના દાણા જોવાના પૈસા લીધા આમાં શક્તિ ની વાત જ નથી તમે ગોરવો છો તમારે મૂળ આવે ને પૈસા ચલાવે એટલે કે ચૌદસો રૂપિયા મેં કીધું ચૌદસો રૂપિયા તમે દઉં

હા હા મારા માં વિડીયો હોય ને એમાંથી મને રિંગ કરી અને મેં કીધી સંજય બારા છે હું એમાં રામોદનાથ છે હા અને એને દાણા જોઈ ને તમારા જોયા એને ઘરે દાણા નથી ને તમારા કઈ જોયા એને

સાધુ સમાજ ને હું આને શું કરવાનું ઈ ખબર છે સાધુ માં કોઈ આવે અને તમે તો ભૂત માં તમે પોચાશો હવે ભૂત તો તો અમે સહી લો કાઢી નાખો અમે નાલો હું મોટા મોટું ભૂત છું તમારે કોઈ માતાજી હોય તો મને ભૂત એકાદ આ તો અત્યારે નાખી દેજો વાર લાગે એવું છે હું આજ તો અત્યારે હોટેલ એ હું બરોબર જો કે હું કે તો કોણ દી ને જઈ શકે જો દેતા હો એના પૈસા તો હું એને વાત કરી લઉં હા તો એને કાઈ વાંધો નહીં સોમવારે નખાવી દો ચાલો સોમવાર ફાઇનલ